સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે SDRFની ટીમ દ્વારા 21 વ્યક્તિઓને રેસ્ક્યુ કરાયા. સુરત જિલ્લામાં પડી રહેલા અનરાધાર વરસાદના પરિણામે જનજીવન પર માઠી અસર પહોંચી છે. આજે તારીખ 24/7/2024ના રોજ સવારે માંગરોળ તાલુકાના વાંકલ ગામે પસાર થતી ભૂખી નદી કિનારે બોરિયા પુલ ખાતે આવેલા બજેટ ફળિયામાં રાત્રિના 2 વાગ્યા ઘૂંટણસમા પાણી ભરાયા હતા. તત્કાલ માંગરોળના નાયબ મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓએ તત્કાલ SDRFની ટીમને જાણ કરી હતી, જેથી વહેલી સવારે SDRFની ટીમ દ્વારા 10 મહિલાઓ, 9 પુરુષો તથા 2 બાળકો મળી 21 વ્યક્તિઓ તથા પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
નિવૃત્ત શિક્ષક, વાંકલ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતથી બોલું છું કે અહીંયા બોરિયા રોડ પર જે ભૂકી ખાડી આવેલી, એ ભૂકી ખાડીમાં અતિશય વરસાદને કારણે પૂરની સ્થિતિ ઉદ્ભવી છે, જેમાં અમને ખબર પડતા અમે લગભગ 5 વાગ્યાથી અહીંયા હાજર છીએ અને બચાવ કામગીરીમાં જોત રહ્યા છે.
મારું નામ સદ્દામ લાલા છે. સવારના 2 વાગ્યાથી લઈને વરસાદ ચાલુ છે ફૂલ. ઓછામાં 30-35 લોકો અહીંયા ઘેરાયા છે. એનડીઆરની ટીમ આવતી છે, ક્રેંગ આવેલી, ક્રેંગથી નહીં આવ્યું. એનડીઆરની ટીમ આવતી છે. 2 વાગ્યાથી લઈને અંદર ફસાયા છે બધા.
કેટલાક જણો ફસાયા છે અંદર?
30થી 35 જણ ફસાયા છે. વધારે વરસાદના કારણે ડૂબી ગયું છે બધું.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.